નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી જિલ્લામાં પોલીસે ઓપરેશન સીટ રચનામાં મોટી કાર્યવાહી કરી. બિલીમોરા શહેરમાં આતંક મચાવનાર અને લોકોમાં ડર ઊભો કરનાર તીસરી ગલી ગેંગના છ બદમાશોને પોલીસે ગુજસીટોક એક્ટ હેઠળ ધરપકડ કરી છે. આ ટોળકી જિલ્લામાં સંગઠિત ગુનાખોરી સિન્ડિકેટ ચલાવતી હતી, જેને ઝડપી પાડવામાં આવ્યા છે.
માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબની આરોપીઓ ખિલાફ કડકથી કડક કાર્યવાહી કરવાના સૂચના હેઠળ અને માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબની માર્ગદર્શન હેઠળ નવસારીની અંદર ઘણા વર્ષોથી બિલીમોરા એરિયાની અંદર એક તીસરી ગલી નામની ગેંગ કાર્યરત હતી. આ ગેંગ ખિલાફ નવસારી પોલીસ દ્વારા અત્યારે એક ગુજસીટોકનું કેસ નો ઉમેરો કરવામાં આવ્યું છે. આ ગેંગના સાત આરોપીઓ ખિલાફ ટોટલ ફોર્ટી ટુ જેટલા એફઆઈઆર અત્યારે રજિસ્ટર્ડ છે, જેની અંદર આ આરોપીઓ દ્વારા એકાકી કે સંયુક્ત રીતે ભૂમિકા નિભાવવામાં આવી છે. આ એફઆઈઆર નવસારીના ચાર પોલીસ સ્ટેશન્સ ગણદેવી, ચીખલી, બિલીમોરા અને ખેરગામની અંદર રજિસ્ટર્ડ છે. એ સિવાય અમદાવાદનું એક કિડનેપિંગનો ગુનો નારણપુરા પોલીસ સ્ટેશનમાં રજિસ્ટર થયો હતો. તો આ મોટાભાગના આ વિસ્તારની અંદર આ ગેંગ એક્ટિવ હતી અને આના જો જુદા જુદા સભ્યો છે, અમીન અનવર અબ્દુલ શેખ, એના ઉપર તેર એફઆઈઆર જેટલી છે. રોનક ઉર્ફે બાબડો, એના ઉપર આઠ એફઆઈઆર છે. મનોજ ઉર્ફે પદો, એના અગેન્સ્ટ દસ એફઆઈઆર રજિસ્ટર છે. મોહમ્મદ સાબિર મોહમ્મદ અંસારી, એના ઉપર સત્તર એફઆઈઆર છે અને ગૌરવ ચોટીલા, એના અગેન્સ્ટમાં પંદર એફઆઈઆર છે. માજ ઉર્ફે દીન શેખ, એના અગેન્સ્ટમાં સાત એફઆઈઆર છે અને કેવિન પટેલ, એના અગેન્સ્ટમાં દસ એફઆઈઆર છે. આ સાત આરોપી પૈકી છ આરોપીઓની નવસારી પોલીસ દ્વારા ઓવરનાઇટ ઓપરેશનની અંદર રાઉન્ડઅપ કરવામાં આવ્યા છે, જેમને નવસારી, રાજસ્થાનના જયપુર અને મહારાષ્ટ્રના ધુલે ડિસ્ટ્રિક્ટ અમલનેરમાંથી ધરપકડ થઈ છે. એક આરોપી અત્યારે વોન્ટેડ છે, તેના બાબતની શોધખોળ પોલીસ દ્વારા ચાલુમાં છે. આ તમામ આરોપીઓ ખિલાફ ખૂન, ખૂનની કોશિશ, ખંડણી, એક્સટોર્શન, બોડી ઓફેન્સીસ જેટલા ગંભીર પ્રકારના ગુનાઓ રજિસ્ટર્ડ હતા અને આ ગેંગ જો છે તે તીસરી ગલી ગેંગના નામથી ઓળખાતી હતી અને મોટાભાગે બિલીમોરા, ચીખલી અને ગણદેવી વિસ્તારની અંદર આ ગેંગનું પ્રભુત્વ હતો. અને આજે આ કાર્યવાહી પછી ઘણા બધા આ લોકો આ ગેંગના વિક્ટિમ્સ બનેલા છે. મારા તમામથી અપીલ છે કે આપ નવસારી પોલીસનો સંપર્ક કરો. આપની આઈડેન્ટિટી સિક્રેટ રાખવામાં આવશે. આપનું સ્ટેટમેન્ટ અમે ગુપ્ત રીતેથી આ એક્ટની અંદર નોંધી શકાય છે. આપ આ ગેંગ વિરુદ્ધ ચોખ્ખા પુરાવા આપો કે અગર આપના સાથે બીજી કોઈ ઘટના બનેલી હોય અને એની અંદર એફઆઈઆર નોંધી શકાય છે, એવી રીતેની માહિતી આપ પોલીસે. અત્યાર સુધી એમના ઉપર એક હત્યાનું કેસ બે હજાર એકવીસની અંદર રજિસ્ટર્ડ હતો, જો એક ઇન્ટર ગેંગ રાઇવલરીના કારણે આતલિયાની બીજી એક ગેંગ છે તેને નિલેશ નામના આરોપીને તીસરી ગલી બોલાવીને તીસરી ગલીની અંદર જ ભેગા થઈને આ એક હત્યા કરવામાં આવી. ગુનાની તપાસ હેઠળ ડીવાયએસપી ચીખલીના નેતૃત્વ હેઠળ એક સીટની રચના કરવામાં આવી છે. તે સીટના મેમ્બર્સ તરીકે ત્રણ પીઆઈ, ત્રણ પીએસઆઈ અને બીજા મેમ્બર્સની ટોટલ અગિયાર જેટલા લોકોની આ સીટની રચના કરવામાં આવી છે અને અત્યારે હાલ સુરતના સ્પેશિયલ ગુજસીટોક કોર્ટની અંદર એમના પ્રોડક્શન અને રિમાન્ડની કાર્યવાહી હાલ ચાલુ છે. ત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ આ જો એક્ટ છે તે સાત આરોપીઓ ખિલાફ રજિસ્ટર કરવામાં આવ્યું છે અને પોલીસની તપાસ દરમિયાન બીજા જેટલા પણ લોકો આ ગેંગની અંદર સંડોવેલા મળશે, એમના અગેન્સ્ટમાં પુરાવો મળશે, તો બીજા આરોપીઓની અંદર પણ આ એક્ટની અંદર અમે ધરપકડ કરીશું.